સાવજ ડેરીમાં કેમિકલવાળું દૂધ ભરી ભાજપવાળા કરોડો લોકોના જીવન સાથે ચેડા કરે છે. આ ગંભીર આક્ષેપ છે વિસાવદરના આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો. વંથલીની સભામાં ઇટાલિયાએ ડેરીમાં ભ્રષ્ટાચાર અને ઝેરભર્યું દૂધ પીવડાવવાનો આરોપ મૂક્યો. જવાબમાં સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ આક્ષેપો ફગાવતા ઇટાલિયાને ખુલ્લો પડકાર ફેંક્યો કે અહીં આવીને તપાસ કરો અને માનહાનિનો દાવો કરવાની પણ ચીમકી આપી. હવે સવાલ એ છે કે શું આ આરોપો રાજકીય છે કે વાસ્તવમાં જનહિતમાં છે? રિપોર્ટર ઉદય પંડ્યા.
જમાનામાં મોનોક્રોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર નહોતું અને દવા તો પાંદડા ઉપર છટાઈ, પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ મુસલમાન પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે. આપણને આપણા જીવની ચિંતા નથી થતી કે આ કેમિકલ વાળો દૂધ કિરીટ પટેલ એના માણસો પીવડાવે છે, મરી જાવું.
ગઈકાલે વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે અને આક્ષેપો જે પાયાવિહોણા આક્ષેપ કર્યા છે, બીજાના ઇશારે કર્યા છે, એટલે આજે હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે ગોપાલ ઇટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઇશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવા હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઈશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડી જા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઇશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી છે.